એક બાપની કમી સાહેબ, એક બાપ વગરનો વ્યક્તિ જ જાણી શકે છે. કેમ કે જિંદગીમાં એટલી ઠોકરો વાગી હોય છે ને કે એને સહેવા માટે ઉંમરની સાથે દિલ પણ નાનું હોય છે. ત્યારબાદ એક બાપની ખોટ ત્યારે જ વર્તાય છે કે જ્યારે કોઈ પ્રસંગ હોય અને સાથે આપણો બાપ ના હોય. આપણી સાથે આપણો બાપ ઊભો હોય ને ત્યારે આપણને એની કદર નથી. એકવાર એમને જોઈને પૂછજો તો ખરી કે જેની સાથે એનો બાપ નથી, જીવતા જીવન જ નર્ક જેવું બની જાય છે. કેમ કે બાપ તડકો જરૂર છે, પણ તે જ તડકો તમને તપવા માટે નહીં, પણ તડકા સામે લડતા શીખવે છે, દુનિયાદારી સમજતા શીખવે છે. બાપ સામે પ્લીઝ ક્યારે પણ નહીં બોલતા, કેમ કે એક બાપ જેટલું બલિદાન કરે છે ને તેટલું કોઈ કરી શકતું નથી યાર. માફ કરજો મને, હવે આનાથી વધુ કોઈ શબ્દ નથી એક બાપ માટે.
मन का नगर था खाली, सूखी पड़ी थी डाली, होली के रंग फीके, बेनूर थी दिवाली। रिमझिम बरस पड़े हो तुम तो फुहार बनके।